અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ દાંડી હેરિટેજ માર્ગ અંતર્ગત અંકલેશ્વરના દીવા રોડના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રૂપિયા અઠ્યાવીસ લાખના ખર્ચે આ કામગીરી હાથ ધરાઈ હતી. જોકે માર્ગની કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ તેના ઉપર રહેલ ડસ્ટ ક્વોરી સાફ ન કરાતા વાહનો સ્લીપ થઈ જવાના અનેક બનાવો બનતા હતા. સાથે જ ધૂળ ઉડતા સ્થાનિકો તેમજ આસપાસના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આ તરફ માર્ગ પર અનેક જગ્યાએ બમ્પર બનાવવામાં આવ્યા છે, પરંતુ બમ્પરના સૂચક પટ્ટા ન લગાવવામાં આવતા અનેક અકસ્માતો સર્જાઈ રહ્યા હતા. ત્યારે નજીકમાં કાર્યરત યોગ બોર્ડની મહિલાઓ દ્વારા આજરોજ ગાંધીગીરી કરવામાં આવી હતી. મહિલાઓ દ્વારા ટ્રાફિકને અડચણ ન પહોંચે તે રીતે માર્ગ પર રહેલ ડસ્ટ સાફ કરવામાં આવી હતી, સાથે જ બમ્પર પર કલર કામ પણ કરવામાં આવ્યું હતું.
જે લોકો કંટ્રોલ કરી શકે છે બાઇકને કે ગાડીને, એ લોકો બચી જાય છે. જે લોકોથી કંટ્રોલ નથી થતું, રોજ પડે છે, કેટલા લોકોને વાગે છે. અમે યોગ માટે જોડાયેલા છીએ તો એ શરીર સ્વાસ્થ્ય માટે જોડાયેલા છે. આ પણ અમને એક અમારી ફરજ લાગી એટલે આજે અમે આ પટ્ટા પાડવા બેઠા છીએ. હવે નગરપાલિકાએ અને આ તંત્રએ ખરેખર અંકલેશ્વર શહેર માટે કંઈક સારું કામ કરવું જોઈએ.
આ અંગે યોગ બોર્ડના હેનીબેન ચૌહાણ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે નગર સેવા સદન દ્વારા આ માર્ગની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી છે અને જે એજન્સીએ આ કામ કર્યું છે તેણે પણ કામ અધૂરું મૂકી દીધું છે, ત્યારે એજન્સીના પૈસા કાપી તેને બિલનું ચૂકવવું થવું જોઈએ. આ અંગે નગર સેવા સદનના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે દાંડી માર્ગની કામગીરી હજુ બાકી છે. ડામર રોડનું કામ પૂર્ણ થઈ ગયા બાદ તેના પર સાફ સફાઈ કરી ફરીથી તેના પર ડામર પાથરવામાં આવશે અને ત્યારબાદ બમ્પર છે તેના પર કલર પટ્ટા લગાવવામાં આવશે.